હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે તો મને એમ થયું કે ચાલો વાડીએથી બે ત્રણ દૂધી આવી છે ને એને મને એમ કીધું તું કે દૂધી આજુબાજુ વાળાને દઈ દે છે. મેં કીધું આ એક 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 લઈ આવો છો, બે ત્રણ લઈ આવજો. તો બે ત્રણ લઈ આવ્યા. મેં કીધું આજુબાજુ વાળાને હવે નહીં દેવાય, હું કહું મારે બનાવવો છે દૂધીનો હલવો. તો પછી મને એમ થયું કે હાલ હવે આ અત્યારે ફ્રી થઈ ગઈ છું બપોર પછી, તો હવે આ હલવો બનાવી નાખું, કારણ કે હલવો તો અમારે બધાને ઘરમાં બહુ ભાવે છે. એ તો હમણાં હું નથી બનાવતી, બાકી તો હું હલવો તો બહુ બનાવતી. હવે તો એમ થાય કે આ ગળી વસ્તુ ખાંડનો ભાગ આવે ને એટલે જાડા થઈ જાય, એટલે બનાવવાની આળસ નથી, પણ બોડી વધી જવાને લીધે છે ને એમ થઈ જાય કે હવે કાંઈ બનાવવું નથી, જાડા થઈ જાય છે. એક તો પાતળા થવા માટે એક ટાઈમ જમતા હોય ને એમાંય પછી તમે બધું આ ખા ખા કરો, એના કરતાં તો આવું વસ્તુ પછી ખાવી નહીં, એટલે કાંઈ બોડી વધે નહીં. એટલે એવું છે. કાલે તો ઘણું શાકભાજી પણ હતું, તો એનું ભાજી અને ચાપડી બનાવી નાખી પછી. એટલે હવે આ દૂધી છે તો એનો હલવો બનાવી નાખીએ. ઉકળાટ એટલો પાછો ચાલુ થયો છે કે એમ થઈ ગયું કે આ બધા એમ કહે છે ને કે નવરાત્રીમાં ધોમ વરસાદ આવશે, તો અમારે તો નવરાત્રીમાં દાંડિયા રાસ લેવા હોય, ગરબા રમવું હોય, ધબધબાટી બોલાવી હોય, પણ હવે આ બધા કહે છે ને એટલે લગભગ સફળ નહીં થાય એવું લાગે છે કે કહે છે કે હવે નવરાત્રીમાં જ વરસાદ છે, તો પછી નવરાત્રીમાં વરસાદ દેશે તો આ બધી ચણિયા ચોરીઓ બધી બનાવડાવી છે એ તો એમને પડી રહે ને, રાસ લેવા નહીં જવાય તો એ અફસોસ થવા માંડ્યો. લ્યો અત્યારથી મારા જીવન ઘણા થતો હશે. ઓલી ચણિયા ચોરી કરાવીને ઓલી કરાવીને બધી ચણિયા ચોરીના તો થપ્પા માર્યા છે, હવે પહેરવાનો વારો આવે તો સારું. ચાલો તો બધાને એક વખત thank you કહી દઉં કે તમે લોકો મારો વિડીયો જોવો છો એટલા માટે દિલથી thank you, અને જોતા રહો અને તમારા ગ્રુપમાં શેર કરતા રહો, જેથી હું પણ ટૂંક સમયમાં હવે આગળ વધી જાઉં. હવે મારે થોડોક જ વોચ ટાઈમ ઘટ.
તો હવે સફળતાની નજીક આવી ગયા છીએ એટલે થોડુંક વધારે એમ થાય કે બધાને કહીએ થોડુંક કે ભાઈ હવે સફળ થઈ જવાની છું, તો તમે થોડુંક મારા વિડીયો પૂરેપૂરા જોજો. કંટાળો આવતો સાઈડમાં છે બાકી મોબાઈલ મૂકી દેજો, પણ પૂરેપૂરા વિડીયો જોજો ઓપન કરીને, જેથી મારો વોચ ટાઈમ ગણાય ને. ખાસ તો મારે વોચ ટાઈમ કરવાનો છે અત્યારે, કે જલ્દીથી વોચ ટાઈમ પૂરો થઈ જાય ને તો મારી ચેનલ હવે આ મોનોટાઈઝમાં થોડીક ઘટે છે ને, તો એ પૂરું થઈ જાય એમ. ગરમી એવી છે ને કે વાત પૂછોમાં હાવ. એ ભગવાન. ચાલો, આ દૂધીનો હલવો ખાવામાં તો બહુ મજા આવે, પણ બનાવવામાં એટલી જ વાર લાગે. જેમ પેંડા બનાવવાના હોય ને એમ કે બધું દૂધ બળે, આનું પાણી બળે ત્યાં સુધી આને ગેસ ઉપર રાખી અને હલાવ્યા જ રાખવું પડે, ત્યારે એ એકદમ સરસ માવા જેવો થઈ જાય એમ. આની અંદર દૂધ ના નાખવો ને એકદમ ચડી જાય ને પછી પેંડાનો ભૂકો કરી નાખવો ને તોય હાલે. ઘડીક વાર પેંડાનો ભૂકો કરી અને હલાવી નાખે ને એટલે એ છૂટો અંદર પડી જાય ને સરસ એક રસ થઈ જાય. પછી એમાં એલચી નાખી દેવાની, બદામ નાખી દેવાની, એટલે રેડી. બીજું એમાં કંઈ એટલે આજ તો હલવાનો જ છે વિડીયો, બનાવી જ નાખું. સારું ચાલો, તો બધી જ દૂધી ખમણાઈ ગઈ છે અને હવે મારે એમાં નાખવાનું છે થોડુંક ઘી એને શેકવા માટે. એ આમાં ઘી નાખી અને શેકી લઈએ. તો ઘી લઈ લીધું છે ને હવે થોડુંક શેકાઈ જાય ને પછી ખાંડ અને દૂધ ને બધું નાખીએ. જો આખું ભર્યું છે એટલે ઘડીકમાંથી થોડીક વાર તો વાર લાગશે આ અને રાગે ચડાવતા. આમ તો ધકશે એટલે સાંચી લેવી પડશે. સાચી વાર તો આને છે ને ચોળવામાં જ વધારે લાગે, પછી તો જો મલાઈ કે એવું હોય ને તો આ બનતા વાર ના લાગે. અને મેં ખાંડ પણ તૈયાર કરી લીધી છે. ગળ્યું ગળ્યું ને બાકી બધું બળ્યું એના જેવું છે. એટલે આ સરસથી થોડીક વાર આમ શેકી લઈએ ને તો મસ્ત થઈ જાય. પછીથી ગમે ત્યારે પછીથી ને દૂધ અને ખાંડ નખાય.
ઘણો થશે હલવો, એક આખું લોયું ભરાણું. સારું ચાલો, તો આ દૂધી છે ને થોડીક વાર ઘીમાં શેકાઈ ગઈ છે. તમને એમ થતું હશે આ બીજો અવાજ શેનો આવે, તો એ બીજ મંત્ર છે કે બીજ મંત્ર બોલવાથી સારું. એટલે મેં છે ને કન્ટિન્યુ બીજ મંત્રનું જે આવે છે ને એવું મશીન એ મૂકી દીધું છે કે એમાં કન્ટિન્યુ બીજ મંત્ર ચાલુ રહે. અને હવે જો ચાલો શેકાઈ ગઈ છે ને તો હું ખાંડ નાખી લઉં. તમે જોવો, આટલી નાખી છે ખાંડ. પછી આ મલાઈ વાળું દૂધ છે અને આ પણ દૂધ જ છે, એ પણ નાખી દીધું છે. પણ આ મલાઈ છે ને એ પાછળથી નાખશું, બરોબર છે? એટલે એકદમ સરસ થઈ ગઈ. તો જોવો, નખાઈ ગયું દૂધ. અને હવે આને છે ને છેક પેંડા જેવું ના થાય ને ત્યાં સુધી કન્ટિન્યુ આને હલાવ્યા જ રાખવાનું છે, આનો માવો ના બને ને ત્યાં સુધી. હવે તમે વિચારો કે આ કેટલી વાર લાગતી હશે આને બનતા. જો હવે આમાં મલાઈ છે ને થોડીક એ પછી નાખવી છે, અને આમાં મલાઈ, દૂધ અને ખાંડ એ ત્રણેય નખાઈ ગયું છે. હવે આને ઝાઝી ઘણી હજી આમ હલાવીને બાળવું પડશે. જો નકરું હજી તો દૂધ જ છે અને ખાંડ નાખી છે. જો મેં કહ્યું હતું ને કે દૂધ છે ને એ ફાટી જશે અને વ્હાઈટ વ્હાઈટ આપણે પેંડાની ગોરંડી વરે ને એમ વળી જશે. તો જો એમ જ થઈ ગયું છે, પણ હજી આને બાળવું પડશે. ચાલો, હલવો બનાવવાની તો હજી ઘણી વાર છે. આમાં વારે વારે ચમચો થોડીક વાર હજી તો પાણી દૂધનો અને ભાત છે ને દૂધીના પાણીનો ને એટલે બહુ હજી તો બહુ વારે વારે હલાવવી પડે. ત્યાં સુધીમાં છે ને આપણે એલચીનો ભૂકો કરી નાખવો છે. એટલે એલચીનો ભૂકો થઈ જાય ને એટલે પછી સીધું એમાં એલચીનો ભૂકો નાખવાનો જ રહે. એટલે મને એમ થયું કે હાલને હજી તો આ કામ વચ્ચેથી કાઢી નાખું. અને ગમે ત્યારે શીરો હોય કે દૂધીનો હલવો કે એમાં એલચી નાખો ને તમે, એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે. એટલે એલચીનો ભૂકોય કરી લઉં, પછી બદામના કટકા બી કરી લઉં. એટલે પછી મારે વચ્ચેથી આ કામ નીકળી જાય ને, નહીંતર સાંજ પડતા વાર નહીં લાગે અને પછી પાછું સાંજે રસોઈનો ટાઈમ થઈ જશે. એકદમ આને ખાંડીને સરસ કરી નાખવાની, એટલે મસ્ત મસ્ત સ્મેલ બેસી છે એલચી. ચાલો, સારું, ચાલો તો હું તો આ એલચી ફટાફટથી થોડી લીધી છે. બહુ અતિશય એલચી નાખીએ તો ઘણાને એલચીની સ્મેલથી તકલીફ હોય કે નથી ભાવતું એમ, એટલે બહુ નહીં નાખવાનું, થોડો ઘણો સ્વાદ આવે ને એ એટલું જ નાખવાનું. અને એલચી તો ખંડાઈ જશે હમણાં. અને આ બદામની પણ તૈયારી કરી લઈએ કે બદામના પણ નાના નાના બટકા કરી લઈએ એક ડીશમાં, એટલે આ સાઈડનું કામ બધું નીકળી જાય.